Bhavnagarના બુધેલમાં આગામી ત્રેવીસમી તારીખે કારડિયા રાજપૂત સમાજનું સંમેલન યોજાશે. આ સંમેલન દાનસંગ મોરીના સમર્થનમાં ફરી એક વખત યોજાવા જઈ રહ્યું છે. તો મળતી માહિતી મુજબ દાનસંગ મોરી સામે ભાજપે કેસ પાછો ન ખેંચતા આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ કારડિયા રાજપૂત સમાજ દ્વારા ભાજપ પર આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં કેસ પાછા ખેંચવાનું કમિટમેન્ટ પૂર્ણ ન કરવાનો ભાજપ પર આક્ષેપ કર્યો છે. મહત્વનું છે કે Bhavnagarના બુધેલ ગામમાં તત્કાલીન સરપંચ અને કરડિયા રાજપૂત સમાજના આગેવાન દાનસંગ મોરી સામે ભાજપ દ્વારા અનેક પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, જેને લઈને બે હજાર સત્તરમાં રાજપૂત સમાજે રાજ્યવ્યાપી આંદોલન કર્યું હતું અને રાજ્યભરના રાજપૂતો ભેગા થયા હતા. આંદોલનને કારણે વિધાનસભાની ચૂંટણીમાં નુકસાન જવાના ડરથી ભાજપના આગેવાનોએ મધ્યસ્થી બનીને સમાધાન કર્યું હતું અને દાનસંગ મોરીની સામે કરવામાં આવેલી ફરિયાદો પાછી ખેંચવા માટેનો વાયદો કરવામાં આવ્યો હતો. જો કે વિધાનસભાની ચૂંટણી બાદ ભાજપ પોતાનો વાયદો ભૂલી ગઈ અને આજ સુધી દાનસંગ મોરી સામે કરવામાં આવેલી ફરિયાદો પાછી ખેંચવામાં નથી આવી અને ખોટી રીતે દાનસંગ મોરીને હેરાન કરવામાં આવી રહ્યા હોવાનો કરડિયા રાજપૂત સમાજે આક્ષેપ કર્યો છે. તો આગામી ત્રેવીસ તારીખે સંમેલન યોજાશે. તો આજ મુદ્દે સંવાદદાતા નીતિન ઓનલાઈન પર. નીતિન, શું વિગતો?
અંકુર, જણાવી દઉં કે ભાવનગર જિલ્લાના બુધેલ ગામના તત્કાલીન સરપંચ દાનસંગભાઈ મોરી છે, એમની સામે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા જે પ્રકારે ખોટા કેસો કરવામાં આવ્યા હતા તે તેવા પ્રકારનો આક્ષેપ દાનસંગભાઈ મોરી દ્વારા કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ બે હજાર સત્તરની જયારે વિધાનસભાની ચૂંટણી આવી હતી ત્યારે ખુદ હાલના જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અમિત શાહ અને અન્ય નેતાઓએ આ વાત જે છે એમને સમાધાન કરાયું હતું અને જે તે કમિટમેન્ટો પણ આપ્યા હતા. પરંતુ તાજેતરમાં જ જાણવા મળ્યું છે કે દાનસંગભાઈ મોરીએ જે બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે તેમને કમિટમેન્ટ આપવામાં આવ્યા હતા તે પૂરા કર્યા નથી એવો આક્ષેપ કર્યો છે. અને હવે એને લઈને ફરી એક વખત કારડિયા રાજપૂત સમાજ છે ભારતીય જનતા પાર્ટી સામે ફરી એકવાર બંધ પોકારશે. અને આજે જ જાણવા મળ્યું છે તે મુજબ આગામી ત્રેવીસમી તારીખના રોજ બુધેલ ખાતે એક કારડિયા રાજપૂતનું સંમેલન બોલાવવામાં આવનાર છે અને તેમાં મોટી સંખ્યામાં ગુજરાતભરમાંથી કારડિયા રાજપૂત સમાજના લોકો હાજર રહેશે તેમ પણ જાણવા મળ્યું છે.
બિલકુલ નીતિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.